નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ ખાતેથી ઝડપાયેલા સરકારી અનાજના પ્રકરણમાં પાદરા અનાજના ગોડાઉનના ઇન્ચાર્જ સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરાઈ છે. કરજણના જૂના બજાર વિસ્તારમાં નર્મદા કેનલવાળા માર્ગ પરથી બાતમીના આધારે સરકારી અનાજના ગેરકાયદેસર જથ્થા સાથે આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. જે બાબતે પોલીસે તપાસ કરતા આ જથ્થો પાદરાના સરકારી અનાજના ગોડાઉન પરથી મોકલવામાં આવ્યો હોવાનું જણાતા પોલીસે ગુનો દાખલ કરી પાદરાના ગોડાઉનના ઇન્ચાર્જ સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. કરજણ પોલીસે ગત તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કરજણ નેશનલ હાઈવે પર આવેલી શિવવાડી મંદિરની પાસે કેનલ પાસેથી આઈસર ગાડી ઝડપી તેમાં તપાસ કરતા સરકારી અનાજનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તે સમયે ચોખાની પચાસ કિલોની એકસો ને વીસ બોરી, ઘઉંની સાહીઠ બોરી તથા ચણાની પાંચ બોરી મળી કુલ એકસો ને પંચ્યાસી બોરી તેમજ આઈસર ગાડી મળી કુલ લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આઈસર ચાલકની અટકાયત કરી હતી. પોલીસે અનાજનો જથ્થો સીઝ કરી વધુ કાર્યવાહી માટે કરજણ મામલતદારને રિપોર્ટ કર્યો હતો. જે ઘઉં, ચોખા અને ચણાની એકસો ને પંચ્યાસી બોરીઓ જથ્થો પાદરા ગોડાઉનમાંથી લાવેલા હોવાનું જણાવ્યું હતું. તે બાબતે કરજણ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરતા પાદરાના સરકારી ગોડાઉનના ઇન્ચાર્જ અક્ષય બાલચંદ્ર પંડ્યા અનાજનો જથ્થો સગે વગે કરી બજારમાં વેચાણ કરતો હોવાનું અને તેણે જ આ સરકારી અનાજનો જથ્થો પાદરા ગોડાઉનમાંથી ટેમ્પામાં ભરીને રવાના કર્યો હતો. વિશેષ તપાસ કરતા પાદરા ગોડાઉનના ઇન્ચાર્જ અક્ષય બાલચંદ્ર પંડ્યા અને તેની સામેના કાના કાળુ મીર તથા આઈસર ગાડીના ડ્રાઈવર અક્રમ સલીમ સિંધીની કરજણ પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.